આજે ડિમોલિશન ખાલી ઓનલી ફોર એક સાઈડ એટલે કલેક્ટર સાહેબે આજે મામલેદાર સાહેબને અમે આ ડિમોલેશનની બાબતમાં રૂબરૂ મળતા હતા અમારી રજૂઆત પણ હતી કે ડિમોલેશન થાય તો સામૂહિક થાય તો એક તરફી ન થવું જોઈએ અમારે પણ હાભે કોડીનારના એક પ્રકાશભાઈ ડોડિયા કરીને છે આ જ ગામમાં આજે આ અત્યારે પાંચ દુકાનોનું ડિમોલિશન છે એવું જ એ કદમાં આ ગામમાં ઊભા મકાનો છે બે બે માળની બિલ્ડિંગો છે ઢાળિયાઓ છે

એ ગામતરમાં આવેલ છે એટલે ગામતરમાં એક વહેલી રજ થાય કે કાર્યવાહી તો મેં મામલેદાર સાહેબને મેં હું બે ફેરી રૂબરૂ મેળ્યો મેકુલ સાહેબ તમે તાલુકાના એક્ઝિક્યુટિવ એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ છો તમારે સાહેબ અમારે ન્યાયની બાબતમાં વાત સાંભળવી જોઈએ અમે એમ નથી કહેતા કે અમારે આ ડિમોલેશન થાય એ ખોટું થાય સરકારી જમીનમાં પેશકદમી હોય ને થતું હોય તો એ બરાબર હશે પણ આ તંત્રએ એક સાઈડ ગોહલી ખાંડમાં એક સાઈડ જ કાર્યવાહી કરી

અને સરકારી દબાણ હતું અમે સ્વીકારેલું છે અને નોટિસો પણ સ્વીકારેલી છે અને અમે એ બાબતમાં આ દબાણ હટાવવાની જે કાર્યક્રમ છે અને જે સાહેબ અને તંત્ર જે કામગીરી કરે છે તે પ્રશંસનીય પણ છે પણ માત્ર ને માત્ર મુદ્દો અમારો એક છે કે આ તો એક પૂર્વગ્રહ અને ભીખાભાઈ કાળાભાઈ ગોહિલ અમારા ગામના ઉપસરપંચ સાહેબ છે એ પૂર્વગ્રહ રાખી અને અમને આ જે સાહેબ આપને યાદ જોયું તો હમણાં

કે જે પૂર્વગ્રહ રાખીને જે એક તરફી કામ થાય છે આ દેશના નાગરિકો અમે પણ છે અને અમારા પણ કઈક હકો છે અને એમાંરી જે માગણીઓ કરેલી છે અરજીઓ છે કરેલીઓ છે પેન્ડિંગ અરજીઓ છે ઘણી બધી રસ્તાઓની અરજીઓ છે એને પણ કલેક્ટર સાહેબને એવી આવેદન અમે આપીએ છીએ રજૂઆત કરીએ છીએ કે ગામના લોકોના અને સર્વ એક સામાજિક ન્યાયની રીતે વર્તે અને કોઈને પૂર્વગ્રહથી ટાર્ગેટ ન બનાવવામાં આવે અને શું કરવાનું આવે

અને છેલ્લા પંદર મહિનાથી અરજીઓ વારંવાર રજૂઆત કરીએ છીએ કે રસ્તાઓના પ્રોબ્લેમ છે ખરેખર જન્યુન પ્રોબ્લેમ છે તો એ ધ્યાને નથી લેવામાં આવતું અને આ ધ્યાને લેવામાં આવે છે એના પણ અમને વાંધો નથી પણ એક પૂર્વગ્રહ રાખ્યા વગર સાહેબ છે એક પ્રામાણિકતાથી આ હોદ્દા ઉપર જે સાહેબ છે અને તંત્ર છે તો અમને માત્ર એટલી રજૂઆત છે કે સાહેબ સમાંતરે સામાજિક ન્યાયને ધ્યાને રાખી અને દરેક કાર્યવાહી કરવી જોઈએ